તો દર્શક મિત્રો, અત્યારે હાલ પાવાગઢમાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, તમને ખબર હશે કે અત્યારે હાલ વરસાદની ઋતુ ચાલી રહી છે અને મિત્રો એવો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બધે મિત્રો અત્યારે હાલ ફૂલ જ વરસાદ વરસી રહ્યો છે. એટલે મિત્રો પાવાગઢમાં વરસાદ ચાલી રહ્યો હતો અને અત્યારે હાલ તમે જે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, માતાજીના મઢ ઉપર જવાની જે સીડીઓ છે મિત્રો, નદી ગોળ વહેવા માંડ્યું છે પાણી. ત્યારે મિત્રો માતાજીનો ચમત્કાર થયો છે એ જાણીને તમે ચોંકી જશો. તો મિત્રો સંપૂર્ણ માહિતી જાણવા માટે આપણા આ વિડીયોમાં બન્યા રહેજો અને જો ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો અત્યારે હાલ પાવાગઢમાં ખૂબ જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને મિત્રો એટલો બધો વરસાદ વરસી રહ્યો છે કે જે માતાજીના મઢડે દર્શન કરવા લોકો જઈ રહ્યા છે મિત્રો, તેમને સીડીઓ ઉપર ચડતા અને ઉતરતા ખૂબ જ તકલીફ પડી રહી છે. મિત્રો સીડીઓ ઉપરથી એટલું બધું પાણી નીચે આવી રહ્યું છે કે તમે વાત જ ના પૂછો. મિત્રો એક પછી એક માણસ એકબીજાને પકડીને જઈ રહ્યું છે. નહીં તો મિત્રો જો આ પાણીમાં કોઈ બી આવી ગયું તો સમજી લેવું કે નીચે ગયું. એટલું મિત્રો ધોધમાર પાણી નીચે વરસી રહ્યું છે. નદીની જેમ મિત્રો સીડીઓમાંથી પાણી આવી રહ્યું છે અને અચાનક જ મિત્રો માતાજીનો ચમત્કાર થયો એ જાણીને મિત્રો અત્યારે હાલ પૂરું પાવાગઢ સોચી ઉઠ્યું છે અને જાણી રહ્યું છે કે આ શું થયું છે. તો ચાલો હું તમને એ સંપૂર્ણ વિડીયો બતાવું એ પહેલા આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી.